વાગરાની જીઆઈડીસીમાં પીકઅપ વાન પલટી જતા અકસ્માત સર્જાયો. કામદારોને મૂકવા જતી વાન પલટી જતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે. ગંભીર અકસ્માતમાં દસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. વિલાયત જીઆઈડીસીમાં વાનની બ્રેક ફેલ થતા આ અકસ્માત સર્જાયો. વાનમાં પંદરથી વધુ કામદારોને જોખમી રીતે ભરવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે ઇજાગ્રસ્તોને. વિલાયત જીઆઈડીસીમાં પિકઅપ વાન પલટી જતા આ અકસ્માત સર્જાયો હતો. એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જ્યારે દસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. સંવાદદાતા યોગેશ પટેલ ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. યોગેશ, અકસ્માતનો બનાવ જે બન્યો છે, શું પરિસ્થિતિ છે હાલ, શું જાણકારી?
જી, ચોક્કસથી જણાવ્યું કે જે પ્રમાણે વિલાયત જીઆઈડીસીમાં આવેલી જ્યુબિલન્ટ કંપની છે, તેની અંદર જે કામદારોને લઈ જવા માટે પિકઅપ વાનનો યુઝ કરવામાં આવે છે. પિકઅપ વાન હોય છે, ઇકો ગાડી હોય છે. આજ રોજ વહેલી સવારે મજૂરોને લઈને પિકઅપ વાન જઈ રહી હતી ને કંપનીના ગેટની બહાર જ પલટી મારી ગઈ હતી અને આ પલટી મારતાની સાથે જે ખીચોખીચ જે ભરેલા કામદારો હતા તેમાંથી એક કામદારનું મૃત્યુ થયું હતું અને અન્ય જે પંદર જેટલા કામદારો છે તેઓને નાની મોટી ઈજા થઈ હતી. તેઓને સારવાર ભરૂચ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને અગાઉ પણ આ જ કંપનીની અંદર જે વાહનોની અંદર ખીચોખીચ મજૂરોને ભરીને લઈ જવામાં આવે છે તેના વિડીયો પણ વાયરલ થયા છે, પરંતુ ટ્રાફિક વિભાગ કે અન્ય પોલીસ વિભાગ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી.
ધન્યવાદ.